કડીમાં આતંકી હુમલાને વખોડ્યો. હિન્દુ સંગઠનો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અપાઈ. બાવીસ એપ્રિલને મંગળવારના રોજ જમ્મુ કાશ્મીરમાં આવેલા પહેલગામમાં અચાનક જ આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ પર હુમલો કરાતા વીસથી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જે બાદ સમગ્ર દેશ આક્રોશ જોવા મળ્યો હતો. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન, કેન્ડલ માર્ચ યોજી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. જમ્મુના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જીવ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કડીના કમળ સર્કલથી ભવપુરા ચોક સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, ભારતીય જનતા પાર્ટી સહિત વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને વખોડી નાખવામાં આવેલો. જ્યારે મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ પર આધાધૂત ગોળીબાર કરી હુમલો કર્યો હતો, જેમાં સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યો. જે આતંકવાદીઓ હુમલો થતાં સમગ્ર દેશ આક્રોશમાં આવી ગયો. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન સહિતના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. કડીમાં હિન્દુ સંગઠનો દ્વારા કમળ સર્કલ ખાતેથી ભવપુરા ચોક સુધી કેન્ડલ માર્ચ યોજી અને યોજવામાં આવેલ હતી, તેમજ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ હતી. વિશ્વ હિન્દુ પરિષદ કડીના પ્રમુખ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું, કડીના હિન્દુ સંગઠનો અને નગરજનો આ ઘટનાને સખત રીતે વખોડી નાખીએ છીએ. સરકારને વિનંતી કરીએ છીએ કે આતંકવાદીઓ અને ત્રાસવાદીઓ સામે કડકમાં કડક પગલાં ભરી સજા આપે. ભારત સરકાર કડકમાં કડક પગલાં ભરે, સમગ્ર દેશ તેમની સાથે છે ને ફરી વખત ત્રાસવાદ ઊભો ન થાય તેની કાળજી લે. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Raju Thakor, Kadi.
મારું નામ પટેલ ભૂપેન્દ્રભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ, કડી તાલુકા. આ કાર્યક્રમ એટલા માટે આપવામાં આવી રહ્યો છે કે બાવીસ એપ્રિલ મંગળવારના રોજ જે કાશ્મીરની અંદર દુઃખદ ઘટના બની એ કડી નગરના દરેક હિન્દુ સંગઠનો જોરદાર રીતે વખોડી નાખીએ છીએ અને સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે આ ત્રાસવાદ, જે આતંકવાદ એ સમગ્ર લોકોને જે ભડકાઈ રહ્યો છે એને સખત રીતે કડકમાં કડક સજા કરે અને એનો જોરદાર સામનો કરે. એમાં ભારતની સમગ્ર હિન્દુ જનતા એમની સાથે છે અને ક્યારે પણ આવો બનાવ ના બને એના અમે કડી નગરના અને શહેરના, તાલુકાના બધા જ લોકો હિન્દુ સંગઠનો આજે એક થઈ અને જે કેન્ડલ માર્ચ કરી આ શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ. અને અમે આ શબ્દ બહુ વધારે અમારે નથી બોલવું, પણ ભારત સરકારને અમારી નમ્ર વિનંતી, પણ જોરદાર સામનો કરે અને ક્યારેય પણ આતંકવાદ અને ત્રાસવાદ ઊભો ના થાય એની કાળજી લે, નકર કોઈ હિન્દુ સમાજ આના સરળતાથી લેશે નહીં. બસ, જય હિન્દ, ભારત માતા કી જય. જય જય.